લંડનમાં ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરના પ્રવાસ દરમિયાન પ્રો ખાલિસ્તાની પ્રદર્શનકારોએ તેમના કાફલાને વિક્ષેપિત કરવાનો પ્રયાસ કર્યો. લંડનમાં ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરના પ્રવાસ દરમિયાન પ્રો ખાલિસ્તાની પ્રદર્શનકારોએ તેમના કાફલાને વિક્ષેપિત કરવાનો પ્રયાસ કર્યો હતો. સુરક્ષા કર્મચારીઓએ સ્થિતિ નિયંત્રિત કરી અને પ્રદર્શનકારોને અટકાવ્યા. આ ઘટના દરમિયાન એક પ્રદર્શનકારે ભારતીય ધ્વજને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસે તેને ઝડપી લીધો. આ પ્રકારની પ્રવૃત્તિઓ ભારત સરકાર માટે ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની પ્રતિષ્ઠાને અસર કરે છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે અગાઉ પણ ખાલિસ્તાની પ્રવૃત્તિઓ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને વિદેશી સરકારોને આવા તત્વો સામે કડક પગલાં લેવા અનુરોધ કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ ભારત અને સંબંધિત દેશો વચ્ચેના સંબંધોને અસર કરે છે. આ ઘટના દર્શાવે છે કે ખાલિસ્તાની તત્વો વિદેશમાં પણ સક્રિય છે અને ભારતના રાષ્ટ્રીય હિતોને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે. આથી આંતરરાષ્ટ્રીય સ્તરે આવા તત્વો સામે સજાગ રહેવું અને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે.